અરવલ્લી માલા મોડાસાના કોલીખડ ગામે ધાર્મિક પ્રસંગમાં દલિત સમાજને દૂર રખાયો છે ગેરકાયદેસર જમીનમાં નિર્માણ પામેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને વિવાદ થયો છે તંત્રનો મનાઈ હુકમ હોવા છતાં મંદિરનું કામ ચાલુ હોવાના આક્ષેપ કરાયા છે ઉચ્ચ અધિકારીઓની સમજાવટ બાદ પણ એસસી સમાજ સાથે અન્યાય થયો છે રોષે ભરાયેલા એસસી સમાજના આગેવાનો ટાઉન પોલીસ મથકે પહોંચ્યા હતા અને આ કિરણભાઈના જોડે હું પીએસઆઈ મળ્યો હતો કાલે અને એમણે આ પ્રતિષ્ઠા થાય છે થઈ જવા તો એવું કીધું ખરેખર તો મનાયુ કમ હતો એટલે બે એ બાજુ મનાહ્યું કમવું જોઈએ પણ એમણે ફેવર કરી અને એમ કે આ કામ થઈ જાવ તો પછી તમારું નિરાકરણ લાવી દેજો અથવા સમાધાન કરી લેજો એમ અમને વારંવાર કીધું છે કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ના કરતા કે જેનાથી પરિસ્થિતિ બગડે એવું અમને કીધું હતું અને આજે પણ એમણે જ અમને બોલાયા હતા તેઓ અને ત્યાં જઈને પછી આ તેમ થઈ જવા દેવાનું પછી કાયદાની રીતે ફસે એવું બધું કીધું એમણે બરાબર ખરેખર કાયદો એમાં આમણે વારંવાર રજૂઆતો તો કરેલી જ હતી કે ભાઈ દબાણ છે દબાણ છે તો એમણે કોઈ પણ બાંધી આપી નહીં કે ભાઈ આ ખુલ્લું કરાવી દેજો અમે અમે એટલી ખીતમાં માગી તો અમે એટલી ખીતમાં આપો ભલે પ્રસંગ પૂરો કરો પછી કરી આપજો ખાલી પણ એ તૈયાર થતા નતા અને ત્યાર પછી આ સાહેબો બધા જતા રહ્યા પછી અમને હટાવી દીધા હતા કે તમે જતા રહો અહીંથી અને કશું નહીં થાય કે અમે જેમ કરીએ છીએ એમ જ થશે કયા કયા સાહેબો આવ્યા હતા પછી આજે શું બન્યું તો ચૌધરી સાહેબ હતા ને એમનાથી ઉપરી હતા ને આજે શું બન્યું તું આજે એમણે તો અમને એવું જ કીધું કે આ પ્રસંગ પૂરો થઈ જાવ તમારી સમાધાન કરજો અથવા સમાધાન કરી બહિષ્કાર થયેલો જાહેર જગ્યા ઉપર ચૌધરી સમાજ ચૌધરી સમાજ કરીને એમને મંદિર બનાવી દીધું છે અને વારંવાર આ લોકો દૂધ ભરવા જાય કઈ જાય તો કે આ તમારા પર પગના મુકવાના એવું બધું ચાલતું હતું એટલે અમે તો પછી છેલ્લા જોઈન્ટ થયા કિરણ તો ક્યાં બે વર્ષથી લડતા હતા પણ કોઈ પંચાયત ને ઘડી જઈને આ લોકો આગળ વધ્યા છે સ્ટેવ લઈ આવ્યા છે એમની રીતે પોતાની રીતે અને એમાં ટીડીઓ સાહેબ પણ ઇન્વોલ્વ જ છે ચૌધરી છે એટલે વારંવાર વાટા ના બીજા રણ કરતા હતા બધું બી કરાવતા હતા એટલે કંઈ પણ થવાનું નથી રણછોડભાઈ તમે એ કહો તમને બી કઈ રીતની મારું નામ રણછોડભાઈ ક્યાં ભાઈ વાત કરું છું કોઈ રહેવા છે હું ત્યાં ગયો સાત વાગે સાત વાગે ગયા પછી હું ત્યાં જોયું એટલે પછી ત્યાં સાહેબોએ આવેલા હતા સાહેબો નીકળી ગયા પછી ટોળું વેરાવાનું સાહેબે સાહેબ ટોળું વેરાવાનું ચાલુ કર્યું એટલે અમારે પટેલો ભાઈ બધા આવી ગયા અને હુમલો ચાલુ કરીને ઢેડા કરી અને અમને બહિષ્કાર કરવા માંડ્યા પોલીખનો રહેવાસી છું અમારી પંચાયતનું ગેરકાયદેસર દબાણ થયેલું છે એના માટેની જે તે પ્રોસેસ કરવાની બધી કરી ચૂક્યા છે પંચાયતે તોડવાનું નક્કી કરેલું છે સામેવાળા હોય એટલે ટૂંકમાં ચૌધરી હોય અમારા ગામના ચૌધરી હોય અમને આ વસ્તુથી દૂર જ રાખ્યા છે દરેક બાબતમાં એમની જો લાગવગ ચાલી તો બધાએ ચલવી છે જો ચલવાની હતી જેટલો સુધી ચલવાની ચલે એમની ટૂંકમાં મને હુકમ લાવે છે આ બાબતમાં અને એવા પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે બરાબર પ્રાણ પ્રતિષ્ઠા કરવા રહ્યા અમને કોઈ વાંધો નહોતું પણ ટૂંકમાં અમને સામાયિક બહિષ્કાર કર્યો છે અમારો અમને કંકુ આમંત્રણ પત્રિકા નહીં હાલી અમને તો ચડવા નહીં દેતા આ બધામાં અમને અડગા રાખ્યા છે એટલે મારા પ્રશાસનનું હું હોય ફરિયાદ હું કરવી